આ પુણે અંજીર છે. પુણે અંજીરના પાન જુઓ છે. હું તમને ડાયના અંજીરના પાન બતાવું. આ ડાયના અંજીરના પાન છે, જો. હવે ફળમાંથી તમને તફાવત દેખાડું કે ફળમાં કેવી રીતે ખબર પડે. આ પુણે અંજીર છે, આ ગુલાબી બિંદી દેખાય છે, બરોબર? હવે ડાયના અંજીર તમને દેખાડું. આ ડાયના અંજીર છે, આમાં ગુલાબી બિંદી નથી. બસ આ તફાવત. જ્યાં સુધી ફળ ન લાગે કાં લગીન ડાયના અંજીરમાં અને પુણે અંજીરમાં કોઈ તફાવત દેખાતો નથી. જો આ પુણે અંજીરમાં બધા ફળમાં બિંદી છે, ગુલાબી બિંદી છે. આ પાકે એટલે તરત ગુલાબી થઈ જાય. અને ઓલું જે તમને ડાયના અંજીર બતાવ્યું એ પાકે એટલે પીળું થઈ જાય. જો બધા ફળમાં છે છે બસ આવડો આ જ તફાવત. પાનમાંથી કાંઈ ખબર પડતી નથી કે આ ડાયના છે કે પુણે છે.